તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે માર્કેટમાં ગયા હતા, માર્કેટમાં જઈને વીએવા છીએ. તો આગળ તમને એક મેં તમને બે ત્રણ વખત વિડીયોમાં પણ વાત કરી, ઘણા આ બે પ્રોડક્ટના આપણે વિડીયો પણ બનાવ્યા છે, પણ આપણે ખેડૂતોને મેં ઘણી વખત કીધું છે, તો ફરી થોડીક માહિતી આપી દઉં. આ દવાની માહિતી આપું, તમને સારું લાગે તો વાપરવાનું. એવું નથી કે ભાઈ મેં વિડીયો બનાવ્યો એટલે આ દવા તમને વાપરવા માટે જોર જબરજસ્તી કરું છું. મને લાગ્યું આ વસ્તુ સારી છે, ઘણા ખેડૂતો વાપરે છે, ઘણા લોકોએ મારો નંબર સેવ કર્યો છે, મોબાઈલ નંબર આવે છે, એમાં સ્ટેટસ પણ આપણે મૂકી છે. ઘણા ખેડૂતો મતલબ આપણે વિડીયો બનાવીએ છીએ કે કોઈ પણ જગ્યાએ વસ્તુ શેર કરીએ તો ઘણા લોકો લઈ જાય છે. તો આજે તારીખ છે 11/9/2024 અને વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર. એ છતાં તમને કાંઈ લાગતું હોય કોઈ માતાજીનો વાર છે તો લખજો કોમેન્ટમાં, તો આવતા બુધવાર આપણે કહીશું કે આ માતાજીનો વાર છે. મને ખબર છે કે બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર એ આપણે કીધું છે. બીજું એ કે આપણે કહીએ છીએ રોજ વૃક્ષ વાવવા જરૂરી છે. તો કાલે અમારે અહીંયા તળાજા પાસે ગોરખી ગામ છે, ત્યાં આપણા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ છે, બીજા બધા લોકો દ્વારા મતલબમાં વૃક્ષોનું વાવેતર કરવામાં વિડીયો આપણે બતાવી નથી, પણ આપણે જો એટલી બધા મતલબમાં ઉપરથી જો બધાને ભી હોય વૃક્ષ વાવવા પ્રત્યે, તો આપણે ખેડૂત છે કે કોઈ પણ છે બધા માટે ફરજમાં 1 થી 2 વૃક્ષ વાવવા જરૂરી છે. તો વૃક્ષ વાવવાનું હજી મોડું નથી થયું, વાવવાનું શરૂ કરો, જેથી ઉનાળામાં ગરમી ઓછી પડે. એ ખાસ આપણું છે, આપણો મેઇન ટાર્ગેટ વૃક્ષ છે, એ યાદ રાખજો. આ દવાનું તો આપણે ક્યારેક કહેશું, કેમ કે આપણે ખેડૂત લગતી ચેલેન્જ છે, અમુક માહિતી આપણે દેતા રહીએ, કેમ કે અમુક ખેડૂતના મારે પર્સનલી ફોન આવે છે કે આમાં આ થયું તો શું કરવું. તો આ દવા છે એમાં થોડી થોડીક માહિતી આપી દઉં, જેથી લઈને આગળનો તમને પછી આગળનો વિડીયો હું બતાવી શકું. તો હવે આ ડ્રીપ કે પ્લસ છે, આમાં પોટાશ આવે છે, પછી કેલ્શિયમ બોરોન બધાનો ભાગ, આમાં મેઇન પોટાશ આવે છે 50% ઉપર. અને કહી દઉં છું આ બધા પાકમાં હાલે છે. અત્યારે ઘણા લોકોએ તળાજાવાળા એરિયામાં તો ખાસ બધા મગફળી બનાવી છે, તો ખાસ આ વાપરજો. મહિનાની પાકવાની વાર હોય કે 20 દિવસની આજુબાજુમાં આપ વાપરી કાંઈ. કોઈ રીંગણી બને તો રીંગણીમાં પણ વપરી કાંઈ. રીંગણીના પાકમાં નીચેથી પોટાશની જરૂર પડે છે, એ બધાને ખબર છે, પણ તમે ઓછા લોકો વાપરો છો. તો હું કહી દઉં છું, જે લોકોએ રીંગણી બનાવી છે એનો ખાસ એક વખત ઉપયોગ કરજો. મગફળીવાળા તો ખાસ અત્યારે, પછી આ વિડીયો તમને ગમે ત્યારે મળે. ડુંગળીવાળા તો ખાસ છેલ્લે, ડુંગળીમાં પણ આના સારા રિઝલ્ટ છે. મને ગોરખીમાં સકરિયા થાય છે, એ લોકોએ ગયા વર્ષે સારું વાપર્યું હતું. તો આ પ્રોડક્ટની માહિતી આવી ગઈ છે. હવે છે આ મેટાબોલિસ્ટ, આ છે છોડનો વિકાસ કરે, પીળું પડતું અટકાવે, છોડનો વિકાસ કરે. આના વિડીયો આપણા યુટ્યુબની અંદર ઘણા છે, ખેડૂત સાથે જ બનાવેલા છે, કોઈ આપણે પરાણે જોર જબરજસ્તી બનાવેલા નથી. જે વસ્તુ રિઝલ્ટ આવ્યું, ખેડૂતનો રિઝલ્ટ આવ્યો તો જ વિડીયો બનાવતો, એ પણ આપણે વિડીયો શોખવેટ કરી હતી. તો આ પણ વસ્તુ સારી છે. રીંગણાની લાઇટ લાવી હોય, રીંગણાને પાંદડા પીળા પડતા હોય તો કોઈ પણ મોલમાં આ વસ્તુ હાલે છે. આ દવા છે બધી બધા મોલમાં હાલે, એવું નથી ભાઈ રીંગણીમાં જ હાલે એમ. જો તમે અહીં દોરેલું છે, ટમેટા દોરેલા છે, ફુલેવર દોરેલું છે, કોબી દોરેલું, બધા મોલમાં હાલે. પછી અત્યારે બધા લોકો ડુંગળી સોંપશે તો પહેલા સ્પ્રેમાં એક એમિનોસિલ કરીને પ્રોડક્ટ આવશે, ટ્રેસ રિલેટેડ, મતલબ આપણે કોઈને લતોડ લાગતો હોય, ઘણા લોકો ખડ બાળવાની દવા વાપરે છે ડુંગળીના પાકમાં, તો એની હિસાબે ડુંગળી લતોડાઈ જાય છે. તો એની અંદર આ વસ્તુ હારે વાપરે તો ડુંગળી લતોડાઈની એ રીતની આ દવા બનાવેલ છે કંપનીએ. આ વસ્તુ પણ સારી છે. તો આ ત્રણેય દવાની માહિતી છે. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે આપણો નંબર આવે છે, તમે ફોન કરી શકો છો. બીજું એ આગળ પણ આમ કીધું વૃક્ષ વાવવા જરૂર છે, વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. છતાં કોઈ પણ પ્રશ્ન હોય નીચે તમે લખી શકો. બીજું એ આપણે કહીએ છીએ ફોર વ્હીલ વાળા આજે લાઇટ છે એ ફૂલ મતલબ એની હોય છે એની લિમિટની બહાર મતલબ અંજવાળું પાડે છે, તો સામેવાળો ટુ વ્હીલ વાળો હોર્ન મારે કે ડીમ ફૂલ કરે તો એને મતલબમાં બંધ કરવાની ખબર પડી જોઈએ, જેથી ટુ વ્હીલ વાળો એને ફોર વ્હીલ સાથે અથડાય નહીં. તો આપણે એક આપણું થોડુંક અભિયાન થઈ ગયું છે અત્યારે, કેમ કે એમાં રિપ્લાય સારી આવી છે. જે હું કંઈ નવી માહિતી આપવામાં રિપ્લાય આવશે એટલે એ માહિતી આપણે રોજ સંભળાવ્યા કરશું. અને આપણું એવું જ કામ છે, જે વસ્તુ હાચી છે એ કહેવાની છે, કોઈ ખોટી રીતે ફેક વિડીયોમાં આપણે રસ નથી. આમાં જોવાવાળા એવા છે ફેક વિડીયો વધારે જોવા, અહીંયા કોમેન્ટ પણ લખે કે ભાઈ હું બેન આ ગામમાંથી બોલું છું, પણ આપણે એટલી માહિતી તો કોમેન્ટ લખતા આપણને બળ પડે છે. એક દિવસ આપણે બહુ બધાને કીધું તો એક દિવસ સારી કોમેન્ટ આવી, બે દિવસ સાવ ડાઉન થઈ ગયું, વિડીયો જોવાનું પણ બંધ કરી દીધું. તમને સારું લાગે વિડીયો ચેનલ, આપણે વિડીયોની માહિતી દઈએ છીએ, તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ. હું તમને પરાણે નથી કરતો કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, પણ હું માહિતીની કોશિશ કરું છું. 1500 જણા જોવે તેમાં મને મારા અંદાજ કે 50% લોકો મતલબમાં ભણેલા હશે, તો તમે 50% લોકો ભણેલા હોય તો કાંઈક ને કાંઈક તો લખો, તમને જે સારું લાગે. તમને લાગે કે ભાઈ આ મેં ભૂલ કરી, ભૂલ લખો. માણસ એ કોઈ પણ હોય એ ભૂલને પાત્ર હોય, કોઈ પણથી ભૂલ થાય, એવું નથી કે ભાઈ મારથી ભૂલ ન થાય. તો મળીશું આપણે આગળના વિડીયો સાથે. રીંગણા બજાર ભાવ મોરપીસ. આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 60 રૂપિયાના કિલો આ રીંગણા, 60 રૂપિયા. બનાવી નાખતા. આ રીંગણાના 61 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 61 રૂપિયાના કિલો,
હા, એમ છે, વીડિયો એમ બનાવો.
61 રૂપિયા.
આમ દેખાય છે ભાવ.
આ રીંગણાના 55 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 55 રૂપિયાના કિલો આ રીંગણા.
પેલો પૂછો પૂછી લો ભાઈ.
40 રૂપિયા, 40 40. હલો, 40 રૂપિયા. હલો ભાઈ, રીંગણાના 40.
આ રીંગણાના 40, જેવી ક્વોલિટી એવા ભાવ, રીંગણા 40 રૂપિયાના કિલો. આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયા આ રીંગણાના, જેવી ક્વોલિટી એવા ભાવ, 60 રૂપિયાના કિલો.
29 560.
આ રીંગણાના 60,
60. ચાલો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
60 રૂપિયાના કિલો.
સફેદ ગોટા 50 રૂપિયાના કિલો સફેદ ગોટા.
હા.
આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 55 રૂપિયા.
લેવા દે ને, કેપી નાખશે મારે એક પડી.
55 રૂપિયાના કિલો આ રીંગણા.
આ ભાઈ ની જ છે.
55.
3 કિલો. 3 કિલો હું 3 જાય.
આ રીંગણા 55,
ભાઈ ની લખો 3 વેચી.
જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 55 રૂપિયાના કિલો. 55. આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવો ભાવ.
હા, અનુ ને કે અલે અનુ.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. 60 રૂપિયાના કિલો. આ 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો. આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 55 રૂપિયાના કિલો. 55.
55 રૂપિયાનો ભાવ.
આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવો ભાવ.
નાખો હાલો.
આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવો ભાવ. 55 રૂપિયાના કિલો આ રીંગણા 55.
200 થી 300 જેવા માલ એવા ભાવ.
આ કોથમરી, આ કોથમરીના 300 રૂપિયા, 300 રૂપિયાની કિલો કોથમરી. 200 થી લઈને 300, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ ભાઈ વેચે છે 300 ની કિલો.
300 રૂપિયા કોથમરી.
બંજો હાલો બંજો.
આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા.
મોરપીસ રીંગણા, તળાજા મોમ હાલતી વેરાયટી.
45 રૂપિયા ખાલી. નહીં, સીધું કીધું 45 રૂપિયા. હા, 50માં વેચું છું ભાઈ, 45 એટલે જ થોડાક જ મોટા છે ભાઈ. 45 રૂપિયા બાંધો ભાઈ લાલભાઈ.
આ રીંગણાના 45, જેવી ક્વોલિટી એવા ભાવ, 45 રૂપિયાના કિલો.
હાલો ભાઈ, 15
આ રીંગણાના 45, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ,
આ ઠેલવે લેતી ઈ બેઠી હતી. ભાવ નાખજો પછી.
ઓળાની સિંગ 30થી 35, 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ જેવી ક્વોલિટી એવા ભાવ, 30થી 35. આમાં આવ્યા છે રીંગણા.
દિનેશભાઈ આવી ગયા.
આ રીંગણાના 55, 55 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 55.
હવે મને ચડાઈ ગયો.
આ રીંગણાના 55, 55 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના 50, 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. ઓળાના રીંગણા મોરપીસ.
એ આ માલ છે 45 લેખા છે. આ દોધ 50 રૂપિયા. અરે રાકા નાખવા નથી તારા 50 વાળું છે, એને 50 વાળું આગા રહેજો, એટલા રહેજો.
આ બધી કોની વાળી?
હા, બેન તમે એક બાજુ તમે લઈને
આ રીંગણાના 45.
કોને આપી? બળુભાઈ બબલા.
45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
હવે વાહે નહીં આવે એ કે હું કોઈ નહીં આવ્યો.
55 55 હવે રૂપિયા 55 રૂપિયા છે જોઈ. થોડાક છે 50 ના કિલો. માગતો જ નહીં તું તો મારી પાસે.
ઓળાના ને ઓળાના રીંગણા 40 રૂપિયા.
હા, ઓળાના રીંગણા.
કોથમરી બજાર ભાવ 150 થી લઈને 250, જેવી ક્વોલિટી એવા ભાવ. 150 થી 250 રૂપિયા કોથમરી, જેવી કોથમરી ક્વોલિટી એવા ભાવ. આ લસણ આવેલું છે માર્કેટમાં, દેશી લસણ 350 રૂપિયાનું કિલો, 350 રૂપિયા દેશી લસણ, 350 રૂપિયા કિલાનો ભાવ. વાલોળ આવેલી છે માર્કેટમાં. બોલો.
90 રૂપિયા. બોલ.
લીલી વાલોળ 80 થી 90 રૂપિયા, 80 થી 90, જેવી ક્વોલિટી એવો ભાવ વાલોળ. આ છે સોળી, 60 રૂપિયાની કિલો, 60 રૂપિયા સોળી. લીલો ભીંડો
સવજીભાઈ રીંગણા છે અંદર લખી નાખો.
15 થી 20 રૂપિયા લીલો ભીંડો, 15 થી 20,
ભાવ.
15 થી 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ભીંડો. ભોલર મરચા 60 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ ભોલર મરચા 60 રૂપિયા. ગલકા આવેલા છે માર્કેટમાં 20 રૂપિયાના કિલો, 20 રૂપિયા ગલકા, જેવી ક્વોલિટી એવો ભાવ ગલકા.
ટમેટામાં બજાર ઘટી છે.
28 રૂપિયાના કિલો, 28થી 30, જેવી ક્વોલિટી એવો ભાવ ટમેટા.
બજાર તૂટી ગઈ છે ટમેટા.
28થી 30 હોલસેલ ભાવ.
50. નવી વેરાયટી આવી ગઈ, 250 રૂપિયા.
આ 250 રૂપિયાનું કિલો લસણ. આપણે આગળ બતાવ્યું હતું એ તો દેશી.
દેશી.
આ દેશી નથી, એમપી વેરાયટી.
આદુ 80.
લીંબુ બજાર ભાવ 70થી 110, 70થી 110, જેવી ક્વોલિટી એવો ભાવ, 70થી 110. આ ભીંડો આવેલો છે લાલ, 40 રૂપિયાનો કિલો. આ ભીંડાના 40 રૂપિયા, 40 રૂપિયા. સરગવો આવેલો છે માર્કેટમાં 70 રૂપિયાનો કિલો, 70 રૂપિયા હરગવો. દેશી સીબડા.
દેશી સીવડા 30 રૂપિયા ભાવ.
આ સીબડાના 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો. તુરિયા બજાર ભાવ 30થી 40, 30થી 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. કારેલા બજાર ભાવ 25થી 30, જેવી ક્વોલિટી એવા ભાવ, 25થી 30.
તુરિયાનો શું ભાવ પડ્યો ભાઈ?
આ તુરિયાના 30 રૂપિયા. કારેલા 25 રૂપિયા, 25 રૂપિયાના કિલો કારેલા.
આ બાંધો હાલો. હાલા ભાઈ, મેળા માલ છે.
25 રૂપિયાના કિલો કારેલા.
મેળા માલ એમ કયો.